તો હવે આ તરફ આપણે વાત કરીએ જામનગરની, તો જામનગર જિલ્લામાં સંભવિત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જણાવી દઈએ કે જન્માષ્ટમીનો તહેવાર અને આગામી લોકમેળાને ધ્યાનમાં રાખીને જિલ્લા કલેક્ટર કેતન ઠક્કર દ્વારા એક મહત્વપૂર્ણ આદેશ જારી કરવામાં આવ્યો છે. આ જે આદેશ છે તેના અનુસાર જિલ્લાના તમામ સરકારી અધિકારીઓ અને કર્મચારીઓને આગામી જાહેર રજાઓ દરમિયાન હેડક્વાર્ટર ન છોડવા અને ફરજ પર હાજર રહેવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. કલેક્ટર કચેરી દ્વારા જારી કરાયેલા આદેશ મુજબ મેડિકલ રજા સિવાયની તમામ રજાઓ રદ કરવામાં આવી છે અને આ ઉપરાંત જે અધિકારીઓ કે કર્મચારીઓ હાલ રજા પર છે તેમને પણ પરત ફરવા માટે તાત્કાલિક ફરજ પર હાજર થવા માટે જણાવવામાં આવ્યું છે. કલેક્ટરની પૂર્વ પરવાનગી વિના કોઈપણ અધિકારી કે કર્મચારીને પોતાનું હેડક્વાર્ટર છોડવાની મંજૂરી આપવામાં નહીં આવશે અને આ સૂચનાઓનો કડક અમલ કરવા માટે સર્વે પ્રાંત અધિકારી, જિલ્લા પુરવઠા અધિકારી, નાયબ કલેક્ટર, સ્ટેમ્પ ડ્યુટી અને મૂલ્યાંકન તંત્ર, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી, સર્વે મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ચીફ ઓફિસર જેટકો પીજીવીસીએલ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી એટલે મહેસૂલ ખાતામાં જીએસઆરટીસી, માર્ગ અને મકાન વિભાગ, પંચાયત તથા વિદ્યુત સિંચાઈ વિભાગ, ઊંડ જળ સિંચાઈ વિભાગ, Gujarat પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ, રાષ્ટ્રીય ધોરીમાર્ગ વિભાગ, N H A I, Gujarat State Road Development Corporation, ખોરાક અને ઔષધ નિયમન વિભાગ, District Industrial Safety and Health, ખાન ખનીજ વિભાગ, આયોજન કચેરી, મદદનીશ શ્રમ આયુક્તની કચેરી, વાસ્મો, આરોગ્ય વિભાગ, M P Shah Medical College, G G Hospital, Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને શિક્ષણ વિભાગને સૂચનાઓ આપવામાં આવી છે.